શહેરના છીપવાડ વિસ્તારમાંથી ગૌ માસના એકસઠ કિલોગ્રામના કાચા સમોસાના જથ્થા સાથે છ ઇસમોને ઝડપી પાડ્યા હતા. છીપવાડમાં હુસેની મેન્શન, નડિયાદવાલા ચાબુક સવાર મહોલ્લા, ફાતિમા ઝોહરા સ્કૂલની બાજુમાં ગૌમાંસનું વેચાણ થતું હોવાની બાતમીને આધારે ગતરોજ એલસીબી ઝોન ચારની ટીમને રેડ કરી હતી. મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ શેખના મકાનમાંથી ગૌમાંસના એકસઠ કિલોગ્રામ કાચા સમોસાના જથ્થા સાથે વેપારી પિતા પુત્ર અને ચાર કારીગર સહિત છને ઝડપી લીધા હતા. માંસનો જથ્થો સુરત એફએસએલમાં મોકલ્યો હતો, જેમાં ગૌમાંસ હોવાનું પ્રસ્થાપિત થયું હતું. આ મામલે ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે આણંદથી ગૌમાંસનો જથ્થો સપ્લાય થતો હોવાનો પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. પાંચ માળના મકાનમાં વિશાળ ફ્રીઝની પણ ગોઠવણી હતી. એલસીબી ઝોન ચારની ટીમે કુલ રૂપિયા ઓગણપચાસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો, તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હું નેહા પટેલ, એસપીસીએ સેક્રેટરી, VADODARA જિલ્લો, જેના અધ્યક્ષ કલેક્ટર શ્રી. મને બાતમી હતી કે હુસૈની સમોસાવાળા જે પાણીગેટ પાસે મોટી દુકાન ધરાવે છે અને ફેમસ છે, એ ગૌમાંસના સમોસા વેચે છે. એ ઇન્ફોર્મેશનના આધારે હું ડીસીપી પન્ના મોમાયા મેડમને હું મળી અને એમને તરત જ એમની પોતાની ટીમ તૈયાર કરી અને અમે બીજા દિવસે પોલીસ સાથે રેડ કરી, એલસીબી પીએસઆઈ શ્રી બારિયા સાહેબ અને એમના સ્ટાફ, અને ખૂબ પ્રમાણમાં ગૌમાંસ મળી આવ્યું. ડીપ ફ્રીઝર હતું, ક્રશર હતું, બહુ જ જબરજસ્ત એને સામ્રાજ્ય ઊભું કર્યું હતું અને એમાં સમોસા વેચતા હતા અને પોતાની જ દુકાન છે સમોસાવાળા, જે હુસૈની સમોસાવાળા નડિયાદવાળા, અને એમના ઘરમાં આ ગૌમાંસના રોજ જે સમોસા બનતા હતા. અને જે આધારે પછી અમે લોકોએ એફએસએલ, પોલીસ એફએસએલમાં મોકલ્યા અને રિપોર્ટ આવ્યો છે પોઝિટિવ, જેમાં ગૌમાંસ આવ્યું છે. તો આ બહુ મોટી કાર્યવાહી હતી પન્ના મેડમ દ્વારા એમના માર્ગદર્શન હેઠળ. અને આ જે છે દગો દીધો છે બરોડાવાસીઓને કે એમને ગૌમાંસ ખવડાવ્યું. ઘણા બધાના મને ફોન આવ્યા, સુરતથી ફોન આવ્યા કે મુસલમાનોના, કે અમારું ધર્મ ભ્રષ્ટ કર્યો. તો આવા કેટલા અન્ય ધર્મના પણ હશે જેમને હું ધર્મ ભ્રષ્ટ થયો આ ગૌ માંસ ખવડાવીને. બીજું એટલું મોટું સામ્રાજ્ય છે, પાંચ મંઝિલ છે એનું આ દુકાન, આટલી પ્રોપર્ટી વસાવી કેવી રીતે? આ ઇલ ઇલીગલ ધંધો હતો જેમાં પ્રોપર્ટી સીઝ થવી જોઈએ સરકાર દ્વારા, કેમ કે લોકોનું ધર્મ, લોકોની લાગણી દુભાઈ છે, ધર્મ ભ્રષ્ટ કર્યો છે. અને આ ઇલીગલ પૈસો હતો, બે નંબરનો પૈસો હતો, જેમાં સામ્રાજ્ય મોટું ઊભું કર્યું છે, જે મોહમ્મદ યુસુફ અને એનો છોકરો નઈમ આ ધંધો કરતો હતો. અને બીજી વસ્તુ કે આ ગૌમાંસ આવે છે ક્યાંથી, એ તો પોલીસે ઇન્વેસ્ટિગેશનમાં લેશે જ, પણ આ જે થઈ રહ્યું છે એ આંખ ખોલવા જેવું છે કે તંત્રએ પણ આના ઉપર ધ્યાન આપવું જોઈએ, ફૂડ સેફ્ટીએ ધ્યાન આપવું જોઈએ કે આ લોકો સમોસા વેચતા હતા ખુલ્લે આમ. તમે એની જુઓ તો બહુ ફેમસ છે અને સૌથી મોંઘા સમોસા વેચતા હતા અને લોકો દૂર દૂરથી ખાવા આવતા હતા યુ હુસૈની સમોસા. તો મારી એ રિક્વેસ્ટ છે કે સરકાર આમાં ધ્યાન આપે અને આની દુકાન સીલ થવી જોઈએ, એનું ઘર સીઝ થવું જોઈએ, જેથી આ એક એક્ઝામ્પલ બેસે લોકો ઉપર કે અહીંયા ખોટું કામ બરોડામાં ના થાય. સુપર પોલીસની કામગીરી સુપર છે અને I really thank Panna madam, જેમને આ મારી વાત સિરિયસલી લીધી. અને એવી રીતે હું આશા કરું છું કે વડોદરામાં જ્યાં જ્યાં આ ગૌ માંસ વેચાય છે ખૂબ પ્રમાણમાં, તે કંટ્રોલમાં આવે અને બંધ થાય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.